જ્યારે સમગ્ર દેશ રામમય બન્યો છે ત્યારે
મહોત્સવ હાલમાં ઉજવાઈ રહ્યો છે, પરંતુ એના મુક્તિ માટેનો જે સંઘર્ષ છે, બીજા અન્ય મુદ્દાની સાથે સાથે રામ મંદિર નિર્માણ માટે દરેક વ્યક્તિ પાસેથી
ક્રમમાં ત્રણ કાર સેવા, એ સિવાય બીજી બે વખત અયોધ્યા.
કે ભાઈ, તમે કેમ આમ કરો છો? શબ્દોમાં ન વર્ણી શકાય એવો છે.
સીએમ હતા અને એ જે અમે 150 175 કિલોમીટર ચાલીને ગયા હતા, પછી અમને એવું લાગતું હતું કે આ રામ મંદિર બનશે ક્યારે?
નથી. ત્યારે મારી ઉંમર ખાલી 19 વર્ષની હતી.
નમસ્કાર દર્શક મિત્રો, GJ13 ગુજરાતીમાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે ફરી એક વખત જ્યારે સમગ્ર દેશ રામમય બન્યો છે ત્યારે 22મી જાન્યુઆરી જે કહેવાય ભગવાન રામનો અયોધ્યા ખાતે પૂર્ણ પ્રતિષ્ઠા યોજાવા માટે જ્યારે થનગનાટ કરી રહ્યા છે ત્યારે Surendranagar જિલ્લામાંથી કહેવાય કે 1989થી વાત કરવી જોઈએ 90, 92 ત્રણ કાર સેવા જે યોજાઈ, એમાં ખાસ કરીને જે 92ની અંદર કાર સેવા યોજાઈ, જે કાર સેવાની અંદર ખાસ મંદિર નિર્માણ કરવા માટેના જે એક સંકલ્પ જ્યારે કાર સેવકો કર્યો ત્યારે જે પરિસ્થિતિની અંદર જ્યારે જે નિર્માણ કરવાની મંદિર માટેની જે એમને આખી નેમ ઊભી કરીને સંકલ્પ કર્યો છે ત્યારે એ કાર સેવકો જ્યારે હાલ મંદિર ની નિર્માણ થઈ ગયું છે, મંદિરની અંદર ભગવાન રામલલ્લાના જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે ત્યારે Surendranagar જિલ્લાના જે 300થી વધુ કાર સેવકો જ્યારે કાર સેવા કરી હતી અને એ કાર સેવકો દ્વારા જ્યારે એક પ્રારંભ કરાયો હતો, મંદિર નિર્માણની ઈંટ રાખી હતી, એવા કાર સેવકો સાથે આજે ખાસ સુરેન્દ્રનગરમાં મુલાકાત કરીશું કે જ્યારે એ લોકોએ કાર સેવા કરી ત્યારે એમને શું અનુભૂતિ થઈ હતી, કેવા પ્રકારનો સામનો કરવો પડ્યો હતો અને હાલ જે એમનો સંકલ્પ પૂરો થઈ રહ્યો છે ત્યારે 22મી જાન્યુઆરીએ રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠાનો અનુભવ છે, શું એમને લાગે છે, તો આવો આપણે મળીશું સુરેન્દ્રનગરના કાર સેવકોને. જી નમસ્કાર દર્શક મિત્રો, આપણી સાથે Surendranagar જિલ્લાના જે કહેવાય કે એક જૂના જનસંઘ વખતથી જ્યારે એક યુવા વયથી જ્યારે કામગીરી કરી રહ્યા હતા એવા કાર સેવક છે, જેને ત્રણે ત્રણ કાર સેવાની અંદર ભાગ લઈને મંદિર નિર્માણની અંદર પોતાનો જે મહત્ત્વનો સમય, પોતાની યુવાની એની અંદર ન્યોછાવર કરી છે. ત્યારે હાલ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22મી જાન્યુઆરીએ કરવામાં આવી રહી છે, ત્યારે એમને જ્યારે કાર સેવા કરી ત્યારે એમનો અનુભવ શું હતો અને હાલ એમને કેવું લાગ્યું છે? જી ચુડાસમા સાહેબ, ખાસ GJ13 Gujarati ચેનલની અંદર અમે તમારું સ્વાગત કરીએ છીએ અને હાલ જે તમે ત્રણ કાર સેવા કરી એની અંદર તમે જે શું શું તમને અનુભવ થયો અને હાલ 22મી તારીખે જ્યારે ભગવાન રામલલ્લા ના પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે તો તમને શું લાગે છે અને ખાસ તમારો અનુભવ શું હતો કાર સેવાનો?
રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા મહોત્સવ હાલમાં ઉજવાઈ રહ્યો છે, પરંતુ એના મુક્તિ માટેનો જે સંઘર્ષ છે એ ખૂબ જૂનો છે. 550 વર્ષ ઉપરાંતનો એ સમય છે અને જુદા જુદા સમયે 80 યુદ્ધો થયા હતા રામ જન્મભૂમિ મુક્તિ માટે. પરંતુ આઝાદી બાદ જ્યારે સોમનાથની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે હિન્દુ સમાજને એવું હતું કે બાકીના મંદિરો પણ હવે આ રીતે પુનઃ પ્રતિષ્ઠા પામશે, પરંતુ એ સિદ્ધ ન થયું અને વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. સ્થાપના કાળથી 1981માં એક દક્ષિણ ભારતમાં બનાવ બનેલો હતો, મીનાક્ષીપુરમમાં મોટા પાયે હિન્દુઓએ ધર્મ પરિવર્તન કરેલું અને ત્યારે હિન્દુ સમાજ થોડોક આળસ મરડીને બેઠો થયો અને 1983માં દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે પ્રથમ સંત સંમેલન મળ્યું, જેને ધર્મ સંસદ નામ આપવામાં આવ્યું. આ ધર્મ સંસદમાં બીજા અન્ય મુદ્દાની સાથે સાથે રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનના મંડાણ થયા અને એ પછી કાળક્રમે જુદા જુદા સંગઠનો દ્વારા રામ જાનકી રથયાત્રા, રામ મંદિર તાળા ખોલો, આ બધા આંદોલન થયા. એક આ તકે હું ભૂલીશ નહીં, રામ જાનકી રથયાત્રામાં Surendranagar જિલ્લામાંથી વંકેરાજસિંહ રાણા, જેઓ ચુડા પોલીસ સ્ટેશનમાં પોસ્ટમાસ્ટર હતા, એમને અમે જિલ્લા સંયોજક તરીકે નિમણૂક કરેલી. ત્યારે એમણે રજા રિપોર્ટ મૂક્યો હતો અને રજા રિપોર્ટમાં લખ્યું હતું કે રામ જાનકી રથયાત્રાનો હું જિલ્લાનો સંયોજક હોવાના નાતે 40 દિવસની રજા મારી મંજૂર કરશો. એમના અધિકારીઓએ કીધું હતું કે તમને રજા આપશું પણ તમે આ કારણ કાઢી નાખો, તો કે ઉપરથી જે નિર્ણય લેવાય એની મને છૂટ છે. આવા બધા નિષ્ઠાવાળા કાર્યકર્તાઓ દિન પ્રતિદિન આ કામમાં જોડાતા ગયા અને પ્રથમ જ્યારે રામશિલા પૂજન કર્યું ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ ગામડે ગામડે ફેરી અને એ પછી મંદિર પૂજા માટે, મંદિર નિર્માણ માટે દરેક વ્યક્તિ પાસેથી સવા સવા રૂપિયો અને રામશિલા પૂજન એ રીતે ગામે ગામ પહોંચ્યા અને વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચ્યા. અને એ પછી પ્રથમ કાર સેવા જે દરેક જિલ્લામાંથી પ્રતિકાત્મક 5-5 કાર સેવકોને મોકલવાના હતા, એમાં આપણા Surendranagar જિલ્લામાંથી બિપિનભાઈ રાવલ, ભાઈ રાજુભાઈ દવે, મનીષભાઈ રાજદેવ અને હસુભાઈ લાલાણી અને રમેશભાઈ ખોખરા, આ 5 કાર સેવકો ત્યારે પ્રતિકાત્મકમાં, અને અમારા વઢવાણના એક કાર્યકર્તા છે ગંભીરસિંહ લીંબડ, આ લોકો પ્રતિકાત્મક કાર સેવામાં ગયા હતા. 89માં 90માં જે કાર સેવા થઈ, ઉત્તર પ્રદેશમાં મુલાયમસિંહ યાદવનું શાસન હતું અને ત્યારે જગત આખાને ખબર છે કે કેટલો અત્યાચાર થયેલો કાર સેવકો ઉપર. ત્યારે પણ હિંમત હાર્યા વગર લગભગ 100 કિલોમીટરથી માંડીને 300-300 કિલોમીટર સુધી ચાલીને જવાવાળા કાર સેવકો Surendranagar જિલ્લાના હતા. અને એ એટલી મુશ્કેલી વેઠીને અંતે જ્યારે 92માં આખા ભારતમાં ભરમાંથી આહવાન થયું કાર સેવકોને અને ઓછામાં ઓછા 4 લાખ કાર સેવકો ત્યારે ભેગા થયા અયોધ્યામાં. અને 3 દિવસની મિટિંગમાં આગલે દિવસે એવું કહેવામાં આવ્યું અધિકારીઓ દ્વારા કે ભાઈ બીજું કંઈ કરવાનું નથી, આપણે અહીંયા ખાડા ટેકરાવાળી જગ્યા છે એમાં ભરતી ભરવાની છે. પરંતુ એગ્રેસિવ જે કાર્યકર્તા હતા એની રાત્રે મિટિંગ મળી કે આપણે અહીંયા ભરતી ભરવા નથી આવ્યા, જે હેતુ માટે આવ્યા છે એ હેતુ પાર પડવો જોઈએ. અને બીજે દિવસે 6 ડિસેમ્બરે શિવસૈનિકો, રાજસ્થાન, બધા સમગ્ર ભારતના કાર્યકર્તાઓ એ આ તોડવામાં લાગી ગયેલા અને જ્યારે સાંજે 4:30થી 5ની વચ્ચે આ ઢાંચો તૂટ્યો ત્યારે આ ભાઈ ભલવો બધો લઈ જાઓ, મલવો લઈ જાઓ એવો બધો આહવાન થયું અને સાફસૂફી થઈ. પરંતુ રાત્રે 10 વાગ્યા પછી કે ભાઈ જે રામલલ્લાની મૂર્તિ હતી એ તો એમનેમ રહી છે, હવે એમને ક્યાં બિરાજમાન કરવા? એટલે અમે Surendranagarના 3 કાર્યકર્તા, અમારા સ્વર્ગસ્થ ખોખરા, નવનીતભાઈ ખોખરા અને તુલસીભાઈ દલવાડી વઢવાણના અને બીજા અન્ય જગ્યાના 4 કારસેવકો હતા. 7 કારસેવકોએ મળીને એ દિવાલ ચણી, રાત્રે 1:30 વાગ્યો એક નાનો એવો ઓટો કર્યો અને એમાં લાલ રામલલ્લાની મૂર્તિ બિરાજમાન કરી અને એ વખતે આરતી કરીને કર્ફ્યુ હોવા છતાંય પોલીસની સહકાર હતો અને આ રીતે રામલલ્લાની મૂર્તિ અત્યારે જે જૂનું મંદિર દેખાડે છે ટેન્ટ ટાઈપનું, એ અમે ચણવામાં એમાં અમે સહભાગી હતા. અને એ પછી આટલા વર્ષ બાદ એવું થતું હતું કે હવે ક્યારે થશે, ક્યારે થશે, પણ એ ઘડી આવી ચૂકી છે. અને જૂના નવા બધા જ કારસેવકો જે હતા ન હતા એ બધા ખૂબ આનંદ ઉલ્લાસ માણે છે. અત્યારે ભલે કોઈ નોંધ ન લેતું હોય, પરંતુ અમને અમારા કાર્યથી ખૂબ સંતોષ છે અને ખૂબ આનંદ છે અને એના માટે એના કોઈ અમે શબ્દો રજૂ કરી શકીએ એમ નથી. અસ્તુ, જય શ્રી રામ.
આપણી સાથે Surendranagarના બીજા પણ એક કાર સેવક છે જે બિપિનભાઈ રાવલ છે, જે ખરેખર પોતે ત્રણે ત્રણ કાર સેવાની અંદર સહભાગી થયા છે. તે બિપિનભાઈ રાવલ, જે તમે ખાસ કરીને પહેલેથી જ તમારો એક ઉત્સાહ રહ્યો છે કે મંદિરનું નિર્માણ થાય, ત્યારે હાલ અત્યારે જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે શું કહેશો?
ખૂબ આનંદની લાગણી છે અત્યારે. જે 40 વર્ષ એટલે કે 1982થી અત્યાર સુધી સતત વિશ્વ હિન્દુ પરિષદના દરેક કાર્યક્રમમાં 3 કાર સેવા, એ સિવાય બીજી 2 વખત અયોધ્યા, અનેક કાર્યક્રમોની અંદર ભાગ લઈ અને આજે જે નવું મંદિર નિર્માણ થઈ ગયું છે ત્યારે ખૂબ આનંદની લાગણી છે. ભારત આઝાદ થયું ત્યાર પછી જે હિન્દુઓ પર કે હિન્દુઓના ધાર્મિક વિભાગો ઉપર જે કંઈ થતું હતું એના આધાર પર જ અમને આ સૂઝ્યું અને મહેન્દ્રસિંહ ચુડાસમાની પ્રેરણાથી હું વિશ્વ હિન્દુ પરિષદમાં 1982થી જોઈન્ટ થયો. ત્યારથી મેં પગ વારે નથી બેઠો. હું કન્ટિન્યુ જેને કહેવાય કે 300 દિવસ હું પ્રવાસમાં અને હિન્દુ સમાજને જગાડવાના કામમાં રહ્યો છું. જય શ્રી રામ.
આપણી સાથે બીજા એક પણ રમેશભાઈ જે છે, જે હાલ તો વૃદ્ધાશ્રમના ઓલા સ્ટેજ પર પહોંચ્યા છે. જી રમેશ કાકા, ખાસ વાત કરવા જઈએ તો કાર સેવાની અંદર તમે જે કામગીરી કરી છે અને હાલ જે 450 વર્ષ બાદ જે દરેક હિન્દુઓની એક ભાવના હતી કે મંદિરનું નિર્માણ થાય, તો નિર્માણ થઈ રહ્યું છે, તો શું કહેશો?
1983થી અમે સતત આ હિન્દુત્વ જાગરણના કાર્યમાં લાગેલા છીએ. સૌથી પહેલી જાગરણનો કાર્યક્રમ એટલે એકાત્મતા યાત્રા. આખા ભારતમાં ગંગાજળ, ગૌ માતા, ગંગા માતાની એક શોભાયાત્રા નીકળી અને એ સમગ્ર ભારતમાં ફરી અને એના દ્વારા ભારતમાં હિન્દુત્વનું જાગરણ કરવામાં આવ્યું. 1990ની કાર સેવામાં હું ગયો હતો ત્યારે અમે બધા લગભગ 250-300 કિલોમીટર ચાલીને ત્યાં પહોંચ્યા હતા. આજે અને ત્યાર પછી 1992ની કાર સેવામાં અમે જ્યારે ગયા ત્યારે ખૂબ સાનુકૂળ માહોલ હતો અને લગભગ 2થી 4થી 4.5 લાખ લોકો ત્યાં કાર સેવામાં ઉપસ્થિત હતા. અમને જે દિવસે કાર સેવા કરવાની હતી તે દિવસે પરોઢીએ 5 વાગે બોલાવ્યા હતા અને અમને કહેવામાં આવ્યું હતું કે તમે આ મંદિર જે ફરતી કોર્ડન કરી અને રહો અને બીજા કોઈને એમાં આ કોર્ડનની અંદર પ્રવેશ કરવા ન દેતા. ત્યારે બીજા અન્ય કાર સેવકોની લાગણી એટલી બધી ઉગ્ર થઈ ગઈ હતી કે અમને પણ ગાળો દેતા હતા કે ભાઈ તમે કેમ આમ કરો છો? પણ અંતે 11 ને લગભગ 20 મિનિટે અમને કહેવામાં આવ્યું કે હવે આ કોર્ડન છોડી દો અને લોકોને જવા દો. એટલે ત્યાર પછી મંદિરનો આજે કહેવાતું જે ઢાંચો છે એને ધ્વસ્ત કરવામાં આવ્યો અને આજે આ મંદિરના નિર્માણથી અને આ રામલલાની પ્રતિષ્ઠા થવાની જે થવાની છે એનાથી અમને ખૂબ ખૂબ હૃદયથી આનંદ અનુભવીએ છીએ અને એ શબ્દોમાં ન વર્ણી શકાય એવો છે.
જી, આપણી સાથે બીજા એક પણ યુવાન જે કહી શકાય કે રાજુભાઈ દવે, કે જે પણ કાર સેવાની અંદર જોડાય. રાજુભાઈ, ખાસ જ્યારે હાલ સમગ્ર દેશની અંદર રામમય વાતાવરણ છે, રામલલ્લાના પ્રતિષ્ઠાનો થનગનાટ છે, ત્યારે તમે કાર સેવાની અંદર જોડાણા હતા અને હાલ મંદિરનું જે નિર્માણ થાય છે, બરોબર છે, ત્યારે તમને કેવી હરખની હેલી છે?
કેટલાય વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા. અને એકચ્યુઅલી 9 નવેમ્બર 2019માં ચુકાદો ત્યારથી મોદી સાહેબના હિસાબે થઈ જે આ મંદિર બની ગયું, એટલે આ કોઈ શબ્દોથી તો કહી શકાય, વર્ણવી શકાય એવો જ નથી આનંદ. કારણ કે હું 23 વર્ષનો હતો ત્યારની કાર સેવા મુલાયમસિંહ યાદવજી વખતે ગયો હતો, સીએમ હતા. અને એ જે અમે 150 175 કિલોમીટર ચાલીને ગયા હતા, પછી અમને એવું લાગતું હતું કે આ રામ મંદિર બનશે ક્યારે? પણ આટલા વર્ષો પછી જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે આની પાસે શબ્દોથી તો કોઈ વર્ણવી શકાય એવું જ નથી. અમે તો બધી જ રીતે તૈયાર છીએ. અત્યારે પણ પ્રસંગ બધા પ્રોગ્રામ ચાલુ છે, રામધૂન ચાલુ છે, હનુમાન ચાલીસા ચાલુ છે, બધું શણગારવાનું ચાલુ છે. એટલે આ કોઈ આનંદ તો કોઈ વર્ણવી શકાય એવો જ નથી, કારણ કે આટલા વર્ષોની લડાઈ પછી, અને એ તો હિન્દુના આરાધ્ય દેવ છે અને મર્યાદા પુરુષોત્તમ છે રામ અને કૃષ્ણ. જ્યારે એના જન્મસ્થાન ઉપર જ્યારે રામનું નિર્માણ થઈ રહ્યું, સ્થાપન થઈ રહ્યું છે, ત્યારે તો આ કોઈ વર્ણવી શકાય એવી વાત જ નથી. અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમારા રૂવાડા ઊભા થઈ જાય છે, ક્યારે વાત કરીએ ત્યારે. કારણ અંદર નિર્ણય આવ્યો અને હવે એનું સ્થાપન થઈ રહ્યું છે અને જે અયોધ્યા બની રહી છે, મારી દ્રષ્ટિએ તો હું એવું માનું છું કે કદાચ રામે કલ્પના નહીં કરી હોય કે મારી અયોધ્યા આવી બનશે, એવી સરસ અયોધ્યા બની છે. જય શ્રી રામ.
જે રાજુભાઈ, ખાસ બીજી વાત તમને કહું કે જે હાલ જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે, તો તમે યુવાન પેઢી છે, યુવા વર્ગ છે, એને તમે શું મેસેજ આપશો?
કમસે કમ આપણા આરાધ્ય દેવ માટે, અને દરેક, હું કોઈ ધર્મ વિશે તો કે દરેક ધર્મ સારો છે, સુંદર છે, પણ આપણા ધર્મ વિશે અને રામલલા વિશે તો કોઈ પ્રશ્ન આવતા જ નથી, કારણ કે રામ દરેકના કણકણમાં છુપાયેલા છે અને એના માટે આપણે જે કંઈ થતું હોય, બનતું હોય, યુવા વર્ગને એ કરવું જોઈએ. તન, મન અને ધન એને સમર્પિત કરવું જોઈએ યુવા વર્ગને, આ તો હું કહું જ છું. જય શ્રી રામ.
આપણી સાથે બીજા વધુ એક કાર સેવક છે મનીષભાઈ, જે પોતે કાર સેવામાં હતા. જી મનીષભાઈ, તમે કાર સેવાની અંદર જોડાણા હતા. હાલ જે મંદિરનું નિર્માણ થઈ ગયું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે 22મી જાન્યુઆરી થઈ રહી છે, હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે તમને શું અનુભૂતિ થાય છે?
આ અનુભવ વર્ણવવા જેવો નથી. ત્યારે મારી ઉંમર ખાલી 19 વર્ષની હતી. અત્યારે આખી પરિસ્થિતિ જુદી છે અને જે આનંદ ઉત્સાહ જે પબ્લિકનો ને બધાયનો છે એ કોઈ વર્ણવી શકાય એવો જ નથી. ખૂબ ખૂબ જય શ્રી રામ. નહીં.
આ આપણી સાથે Surendranagar જિલ્લાના જે કાર સેવકો હતા, જેને પોતે મંદિરના નિર્માણ માટેને પાયાની ઈંટ કહી શકાય, જે મંદિર હાલ નિર્માણ પામ્યું છે એની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે Surendranagar જિલ્લાના કાર સેવકો એક ખુશી વ્યક્ત કરી રહ્યા છે કે ભાઈ, અમે જે એ કાર્યનો અમે પ્રારંભ કર્યો હતો એ પ્રારંભને ફલીભૂત થતાં જોઈ રહ્યા છે. અને હાલની સરકારમાં જ્યારે આ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે સરકારને પણ એ લોકો શુભેચ્છા આપી રહ્યા છે અને હિન્દુ ધર્મના દરેક યુવાનોને અને હિન્દુ ધર્મના દરેક લોકોને આ મંદિરની નિર્માણની ખુશી વ્યક્ત કરી છે. સુરેન્દ્રનગરથી અશોક રામી.